પોરબંદર જિલ્લામાં હજુ પણ ગુંડાઓનું રાજ ચાલી રહ્યું હોય અને આમ જનતાનું જીવવું હરામ હોય તેવું લાગી રહ્યું છે. કેમ? વાત આજે કુતિયાણાના હિરલબા જાડેજાની ગુંડાગીરીની કરવી છે, જેના ઘરના જ સીસીટીવી હવે વાયરલ થયા છે અને હિરલબાના દમનના પુરાવા સામે આવી ગયા છે, જે પહેલાથી જ અપહરણ, વ્યાજખોરી અને ડિજિટલ એરેસ્ટના કેસમાં સંડોવાયેલ છે. ત્યારે કેવો છે કુતિયાણામાં હિરલબાનો આતંક અને કોણ છે હિરલબા જાડેજા, આવો જોઈએ આ રિપોર્ટમાં. કુતિયાણામાં હિરલબાનો આતંક, આમ જનતાનું જીવવું થયું હરામ, લોકોને ઘરે બોલાવી ગુજારે છે દમન. ક્યારેક અપહરણના કેસમાં ધરપકડ થાય તો ક્યારેક ડિજિટલ એરેસ્ટના કેસમાં, પરંતુ અત્યાર સુધી કુતિયાણાની દબંગ હિરલબા જાડેજા સામે બોલતા પુરાવા ખૂબ ઓછા હતા, પરંતુ હવે હિરલ જાડેજાના અત્યાચારના બોલતા પુરાવા સામે આવ્યા છે. વીટીવી ન્યૂઝના હાથમાં હિરલબા જાડેજાના ઘરના એક્સક્લુઝિવ સીસીટીવી લાગ્યા છે, જેમાં હિરલબા જાડેજા લોકો સાથે દાદાગીરી કરતા દેખાઈ રહ્યા છે. મહિલાઓ સાથે ગેરવર્તણૂક અને મારામારી કરતા જોઈ શકાય છે. સીસીટીવીમાં હિરલબા જાડેજા એક યુવતી સાથે બળજબરી કરતા તેને માર મારતા દેખાઈ રહ્યા છે. આ સાથે જ યુવતીના વાળ પકડીને ઘરની બહાર લઈ જતા પણ દેખાઈ રહ્યા છે. તો બીજા વિડીયોમાં હિરલબા ઘરના પગથિયા પર ઊભા છે અને તેના લુખ્ખાઓ એક વ્યક્તિને માર મારી રહ્યા છે, જાણે તેણે કોઈ મોટો ગુનો કરી નાખ્યો હોય. પરંતુ અહીં ગુનો તો હિરલબાએ કર્યો છે, જેના દમનથી હવે કુતિયાણાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે અને તેની દબંગાઈના આ જીવંત પુરાવા છે. જો પોલીસ વધુ સીસીટીવી મેળવે તો હિરલબાના તમામ કાળા કરતૂતો સામે આવી શકે છે. હિરલબા જાડેજા કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજાના પત્ની છે. સાથે જ તેમની દબંગગીરી ત્યાં વધી ગઈ છે. તાજેતરમાં જ નીલુ ઓડેદરા નામની મહિલાએ તેમના પતિ અને દીકરાના અપહરણનો વિડીયો બનાવી મુખ્યમંત્રી પાસે મદદ માંગી હતી, જે કેસમાં પોલીસે હિરલબાની ધરપકડ કરી હતી. ત્યાર પછી પોલીસે હિરલબા જાડેજાની તપાસ કરતા તેની આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા ડિજિટલ એરેસ્ટ કૌભાંડમાં પણ સંડોવણી હોવાનું પુરવાર થયું હતું. તેવામાં હવે હિરલબા વ્યાજ વટાવમાં ફસાયેલા લોકો સાથે કેવી દાદાગીરી કરે છે તેના પુરાવા સામે આવી ગયા છે. ત્યારે સવાલ એ થાય છે, કે આવી દબંગ લેડી સામે કેમ કડક કાર્યવાહી નથી થતી? હિરલબાની દાદાગીરી ક્યાં સુધી કુતિયાણાના લોકોને સહન કરવી પડશે? આવા ગુંડા તત્વો સામે ક્યારે પોલીસ કડક પગલાં ભરશે? શું સરકાર આવા લોકોને પાઠ ભણાવવા કોઈ આદેશ ન આપી શકે? સવાલો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે હિરલબા જાડેજા જેવા ગુંડા લોકો સામે રાજ્યમાં ક્યારે દાખલારૂપી કાર્યવાહી થાય છે. શનિ મયડ, VTV news, Rajkot.